આજનું યુથ ટેકનોલોજી પ્રેમી યુથ, જે આકાશને આંબવાની ક્ષમતા ધરાવે છે, જે શિક્ષણ સાથે શોખને પૂર્ણ કરવાની સમજ પણ ધરાવે છે, જે આર્થિક ઉપાર્જનના માધ્યમને વિકસાવવા સાથે સમાજ સેવામાં પણ અવ્વલ છે. આવો જ એક આશાસ્પદ યુવાન એટલે ધર્માદિત્યસિંહ ચુડાસમા, જેણે નાની ઉંમરમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરના નવા સિદ્ધાંતો પ્રસ્થાપિત કર્યા છે. માત્ર સોળ વર્ષની ઉંમરે વાઇલ્ડ લાઈફ ફોટો એક્ઝિબિશનની સંપૂર્ણ આવક સામાજિક ઉત્થાનમાં સમર્પિત કરી છે.
આજે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના જમાનામાં કેટલાય યુવાઓ એવા છે જે તેમાં રચ્યા પચ્યા રહે છે, તો કેટલાય યુવાઓ પોતાના સ્વપ્ન પૂર્ણ કરવા મચી પડે છે. પરંતુ શોખને સેવાનું માધ્યમ બનાવનાર યુવાઓ સમાજમાં નવા સિદ્ધાંતો પ્રસ્થાપિત કરી રહ્યા છે. આવો જ એક આશાસ્પદ યુવાન એટલે ધર્માદિત્યસિંહ ચુડાસમા, જેણે માત્ર આઠ વર્ષની ઉંમરે એટલે કે ધોરણ ચારમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની શરૂઆત કરી હતી. ડેલા કોલેજ ઇન્દોરમાં અભ્યાસ સમયે બર્ડ વોચિંગ અને બર્ડ ફોટોગ્રાફી કરતા કરતા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનો શોખ જન્મ્યો, જેને સમય જતાં વિકસાવવામાં પરિવારે ખૂબ સાથ આપ્યો. આજે ધર્માદિત્યસિંહ ચુડાસમા સત્વ વિકાસ સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરે છે, જે શિક્ષણમાં પૂરી નિષ્ઠા સાથે શોખને વિકસાવવામાં પણ સક્રિય છે. આ વર્ષે કનોરિયા સેન્ટર ઓફ આર્ટ્સમાં ધર્માદિત્યસિંહ ચુડાસમાના અત્યાર સુધીના તમામ ફોટોગ્રાફ્સનું એક્ઝિબિશન કરવામાં આવ્યું. ચાર દિવસના એક્ઝિબિશનથી એંસી હજારની આવક થઈ, જેની સંપૂર્ણ રકમ ધર્માદિત્યસિંહે ફરજ Gujarat એનજીઓમાં સામાજિક કાર્યો માટે સમર્પિત કરી દીધી. નાની ઉંમરમાં મોટા સપનાઓ સાથે મોટા કાર્યોને આકાર આપી જીવનના સુવર્ણ સ્વપ્ન સેવતા આ યુવાનને ભવિષ્ય માટે હાર્દિક શુભકામનાઓ.
અને હું નાનો હતો ત્યારથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું અને હમણાં મારું માર્ચમાં કનોરિયા આર્ટ સેન્ટરમાં એક્ઝિબિશન હતું, જ્યાં સિક્સટીથી સિક્સટી ફાઇવ ફોટોઝ ડિસ્પ્લેમાં હતા. તો હું ફોર્થ ફિફ્થમાં હતો ત્યારથી મેં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી ચાલુ કરી છે અને અત્યાર સુધીનું બધું કલેક્શન ડિસ્પ્લે ઉપર હતું. એના થ્રુ મેં એટી થાઉઝન્ડ રૂપીઝ ની ઇન્કમ જનરેટ કરીને ચેરિટીમાં આપી છે, ફરજ Gujarat માં, અને એનાથી સોશિયલ સર્વિસ અને વોટર હોલ્સને બનાવવા જે આવે છે એમાં યુઝ થશે. અને અત્યાર સુધીના જેટલા બી વાઇલ્ડ લાઈફ ફોટોસ છે અને આગળ હું જે ક્લિક કરીશ એની જેટલી બી ઇન્કમ છે બધી મારા ચેરિટીમાં જ જવામાં આવશે. આગળ મારે એઝ અ પેશન તો ચાલુ જ રાખવું છે અને જેટલી ઇન્કમ હશે એટલી તો મારે બહુ નીડ નથી, એટલે ચેરિટીમાં જ આપવામાં આવશે.
સુરતના ભેસાણ ગામમાં.